ફુલસરની શિવાનંદ સોસાયટીના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. ફુલસર વિસ્તારની શિવાનંદ સોસાયટીના બંધ રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા તેમજ ચાંદીના ઘરેણાની ચોરી કરી તસ્કરો નાસી છૂટતા બનાવની જાણ કરતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ના ના, ભગવાન સારું થઈ જાય તમારા છોકરા.
ગયા હતા છે ને, 6 જણા રાતના એને આવ્યા હતા. મેં કીધું બધા તમે ભેગા થયા હોય, બધા કામકાજ કરીને આપણે મીટિંગ.
ના ના ના, એ તો અમારું તો
પાછા બે ત્રણ જણા નિશાન બે ત્રણ.
હે.
નગર પર ઘરમાં કેમ ગયું એમ છે? આવું વસ્તુ બને ને, કોઈ દિવસ હાથે નહીં લેવાનું, પડ્યું રહેવાનું. હા, બરોબર. એમાં કઈ તમને એમ ન કે અત્યારે ન હોય. રોકડા સામાન બધો લઈ, બીજું કંઈ નહીં, એક જ જગ્યાએ, બીજી જગ્યાએ નહીં.
હાથ વાગે આપણને આપે લાઈટ.
અને તમે જુઓ તો ચોરી એવા વ્યક્તિ હોય છે, બરાબર, તો કાંઈ પણ હોય બીજો જઈ ન શકે એની એને બીક લાગે. એનું કારણ એવા બનાવ બન્યા છે, મારી દે અમારા.
હું ચિત્રા ફુલસર શિવાનંદ 1-2 સોસાયટીમાં રહું છું, જ્યાં મારો પ્લોટ નંબર 74 છે. સવારે 9:30 નોકરી હતી, જ્યારે ઘરે આવ્યો ત્યારે જાણવા મળ્યું કે મારા ઘરનું તાળું તૂટેલ છે અને ત્યારબાદ મેં દરવાજો ખોલતા જોયું તો મારા ઘરમાં બંને રૂમમાં ને અન્ય ડ્રોવર અને કબાટમાં વેરવિખેર થયેલ હતું, જેથી ખબર પડી કે આપણે ચોરી થયેલ છે. ત્યારબાદ મેં તંત્રને જાણ કરી, પોલીસ તંત્રને, તો તે આયા, તેણે તેને ચેકિંગ કર્યું અને આશરે 20,000 હજારની ચોરી થઈ છે, જેમાં 5-6 હજાર રૂપિયા રોકડા અને બાકીના ચાંદીના ઘરેણાં પણ હતા.